ગુડ મોર્નિંગ વાગ્યા છે 7:30. મારે મારા પપ્પા ભેગું જવું છે. આજ રવિવાર એટલે દુકાને, એમાં નિશાળની રજા છે એટલે. તો હું સવારમાં વહેલો વહેલો ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ ગયો છું. મારા પપ્પાએ લચ્છી બનાવી છે દુકાને લઈ જવા સાટું. જો લચ્છી, લચ્છી પીવા આવજો દુકાને. હું જલ્દી જલ્દી નાસ્તો કરી પછી મારા પપ્પા ભેગો દુકાને આવી જાઉં. હાલો મિત્રો, હું આજે વાર્તા કરીશ પાછી એક લપલપ્યો કાચબાની હંસની. એક લપલપ્યો કાચબો હતો. ઈ મોટા જંગલમાં રહેતો હતો, નદીમાં રહેતો હતો. તો એક દી છે ને, ઈ કાચબો હે ને બહુ લપ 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 લપ, એની પાસે જે નદીમાં જે પાણી કે પીવા કે કાંઈ આવે તો એના ત્યાં જઈને લપ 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 ચાલુ કરતો. તો એક દી છે ને મોટા સરોવરથી હંસ આવ્યા, ક્યાંક આમ ફરવા જાતા હે, તો એ ત્યાં પાણી પીવા ઊભા રહ્યા. તો ત્યાં નદીમાં કાચબો, લપલપ્યો કાચબો રહેતો હતો. તો પછી એને ખબર પડી લપલપ્યો કાચબાને. તો પછી લપલપ્યો કાચબો હે ને એ હંસ આગળ પહોંચ્યો. એ વાત લપ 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 કરવા જ લાગ્યો, કરવા જ માંડ્યો. પછી એમ કરતા કરતા એ બે બંને મિત્ર બની ગયા. મિત્ર બની ગયા તો પછી ત્યાં જ રહેવા લાગી ગયા. તો પછી ધીરે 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 ઈ હે ને ઈ નદી સૂકું, ઈ જંગલ સૂકું પડવા લાગ્યું. સૂકું એટલે એમાં પાણીનું પૂરું થઈ ગયું, આખું પાણી જ પૂરું થઈ ગયું. વરસાદ ન થયો તો પાણી જ ન આવ્યું. એમ કરતા કરતા તો નદી સુકાઈ ગઈ. તો પછી છે ને, તો પછી હંસે એમ વિચાર્યું કે છે ને કે આપણે છે ને આપણા સરાવે પાછા વઈ જાય, કેમ કે જ્યાં સૂકું ન પડે, કેમ કે ઈ નદી બાજુ હતી, કેમ કે જ્યાં ઉપરથી પાણી છલકાતું છલકાતું ત્યાં તો સૂકું પડે જ નહીં, પડે જ નહીં. તો પછી હંસે એમ વિચાર્યું કે હાલો આપણે સરાવે વઈ જાય. એ ઉડવાનું ચાલુ જ કરી રહ્યા હતા ત્યાં છે ને લપલપ્યો કાચબો આવ્યો ત્યાં. એને એમ કીધું કે મારે તમારે ભેગું આવું છે સરોવે. તો પછી હંસે કીધું કે તું તો કેમ ઉડી શક, તું તો કેમ ઉડી શક, તું તો ઉડી ન શક, તો અમાર ભેગો કેમ આવી? તો એક બીજા બે હંસ હતા, એમાંથી બીજા હંસે કીધું કે ઊભા રહ્યો, હું એક તરકીબ લગાવી એને આઈડિયો લગાવ્યો કે છે ને ઈ છે ને એક લાકડી લઈ આવ્યો. ઈ લાકડી પછી બીજા હંસને કીધું કે આ લાકડી તું હે ને પકડી લે, બે એક સાઈડથી એક હંસે પકડી, બીજા સાઈડથી બીજા હંસે પકડી. વચમાં કાચબાએ આ મોઢુંથી આ પકડી લીધી. તો પછી એમ કરતા કરતા એ ઉડવા લાગ્યા, ઉડવા લાગ્યા, ઉડવા લાગ્યા. ધીરે ધીરે કરતા કરતા એ છે ને આસમાનમાં પહોંચી ગયા, ઊંચે ઊંચે. તો પછી એમ કરતા કરતા તો એને હંસે કીધું તું કે છે ને કે તું બહુ લપ લપ કરવા ચાલુ ન કરતો, નકર તું પડી જાય. તો પછી કાચબાથી તો લપ લપ કરવા રહેવાય નહીં. તો પછી એને ધીરે ધીરે મોઢું ખોલ્યું તો એ નીચે પડી ગયો, મરી ગયો. અસ્તુ. એ વાર્તાથી આપણે ઈ બોધ મળે કે જાજી બોલ બોલ ન કરવી જોઈએ, એક દી એ આપણે પરેશાની છે.
જો અમારા હેતભાઈને આજ બારે સાયકલ હલાવવાનું મન થયું હતું, તે આવ્યા અમે બારે રોડે, કે મમ્મી હાલો જાય. તે જો આમ બધે આવ્યા છે. નહીં ભાઈ, હાલ હાલ હાલવા માંડ.
હા, હાલું છું પણ બ્રેક મારી.
રસ્તો જો બગડી ગયો ને એટલે છોકરાઓને સાયકલ હલાવવાની મજા ના આવે, વરસાદના ખાડા પડી ગયા.
ફોર વ્હીલ આવે તો આમ બાજુ રે.
જો અમારા હેતભાઈ લેસન કરીને હવે સુતા સુતા ટીવી જોવે છે. લેસનમાં શું આપ્યું હતું ભાઈ?
કોડના નામ લખવાના.
બીજું?
પાડા નંબર 27 લખવું.
હા, અને હવે અમારે એના પપ્પા આવે એટલે જમવા બેહવું છે. વાગી ગયા 9, તો રાહ જોઈ છી, દુકાનેથી આવે એટલે બસ પછી જમવા બેસવું છે. આજે જમવામાં થઈ ગયું મોડું, નહીંતર તો અમે 8 વાગે તો જમવા બેસી જાય, પણ આજે બપોરે મોડું જમ્યું હતું, એના પપ્પા દુકાનેથી મોડા આવ્યા હતી. આજે બપોરે 3 વાગી ગયા હતા જમવામાં, એટલે પછી આજે સાંજે કીધું થોડુંક મોડું જમીએ તો વાંધો નહીં. રસોઈ બનાવી લીધી ને હવે નવરા થઈને બેઠા છીએ ને ટીવી જોઈએ છીએ. નહીં ભાઈ?
હા, હા, હા.